નમસ્કાર. ભગવદગીતા જીવન મુક્તિનો માર્ગ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આ પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો કે સુખ છે, બધા પ્રકારનું છે, ધન, સંપત્તિ, બંગલા, ગાડીઓ, પણ શાંતિ નથી. કેમ નથી? તો એ વખતે મેં ભગવદ્ ગીતાના બીજા અધ્યાયનો 48મો શ્લોક કર્મણ્યેવાધિકારસ્તે અને 12મા અધ્યાયનો ભક્તિયોગનો શ્લોક કર્મ ફલ ત્યાગાત શાંતિ નિરંતરમ, આ બે શ્લોકોને જોડીને તમને એક્સપ્લેનેશન આપ્યું હતું. આજે પણ હું ભગવદ્ ગીતાના એક શ્લોકને આધાર બનાવીને જ તમને આ વિડીયો બનાવું છું. મારા ભાઈઓ બહેનો, એક વસ્તુ યાદ રાખજો કે હું કહીશ તમને સરળ ભાષામાં, પણ એનો બેઝિક પાયો હું ભગવદ્ ગીતાના કોઈ શ્લોકને જ લેતો હોઉં છું. જે લોકો આ વિડીયો સબસ્ક્રાઈબ કરીને સાંભળે છે એમનો તો આભાર જ છે, કારણ કે એ લોકો મારા આ જ્ઞાન યજ્ઞમાં સહાયક બની રહ્યા છે. જે લોકો સાંભળે છે પણ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું એમનો પણ હું આભાર માનું છું કે એ લોકો કમસે કમ આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ છે. તો હવે આજનો આપણો વિષય ભગવાનના 16મા અધ્યાયમાંથી મેં લીધો છે ભગવદ્ ગીતાના, કે એવું શું છે કે જે આપણને સુખચેનથી જીવવા નથી દેતું? શું છે? સુખ છે, શાંતિ નથી. તો હવે સુખ છે પણ ચેન નથી, કેમ નથી? એનો જો આપણને ગંભીરતાથી વિચાર ના કરીએ ને સોલ્યુશન ના લાવીએ તો કદી આપણને ઉકેલ મળવાનો નથી. શાહમૃગ જેવી પરિસ્થિતિ કરવાથી કે હું મારું માથું રણમાં રેતીમાં નાખી દઉં એટલે મને હું શિકારને નહીં જોઉં, શિકાર મને નહીં જુએ. પ્રોબ્લેમનો તો આપણે સામનો કરે જ છૂટકો છે ને એ વિચારથી જ સોલ્વ થશે. તો આપણે એ વિચાર કરીએ કે હું બીજાઓ કરતાં વધુ કમાઈ લઉં, બીજાઓ કરતાં વધારે ભેગું કરી લઉં, હું બીજાઓ કરતાં આગળ નીકળી જાઉં, હું બીજાઓ કરતાં વધારે સફળ થઈ જાઉં, વગેરે વગેરે પ્રકારની જે આપણી આ સ્પર્ધાત્મક વૃત્તિઓ છે, કોમ્પિટિટિવ એજ, એના લીધે આપણે સુખ છે પણ ચેન નથી. કારણ કે સુખ તો આપણે ભેગું કરી દીધું પણ એને ભોગવવાની આપણી પાસે સમય નથી, આપણી મનોવૃત્તિ નથી, આપણી મનોદશા નથી. તો આ સ્પર્ધાત્મક જિંદગી આપણી જે બની ગઈ છે અત્યારે, તો એની પાછળનું કારણ શું છે? એની પાછળનું કારણ છે અજ્ઞાન અને લોભ.
લોભની વૃત્તિના કારણે જ આપણી પાસે જે છે એનાથી આપણને સંતોષ નથી થતો. અને ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે મનુષ્ય આ બંને વસ્તુઓ, અજ્ઞાન અને લોભ, જન્મથી જ જોડે લઈને આવે છે. નાના બાળકને પણ લોભ હોય છે. નાનું બાળક પણ જીતવાની કોશિશ કરે છે, કરવી જોઈએ, હું ના નથી કહેતો, એની ચર્ચા હું કરું જ છું કે આપણી પાસે એમ્બિશન હોવી જોઈએ, મહત્વાકાંક્ષા હોવી જોઈએ, ગોલ હોવી જોઈએ. પણ હવે હું પણ કેમ કહું છું એ સાંભળો, કે આપણું નોલેજ, આપણી આવડત, સ્કિલ, આપણા અનુભવો, આપણા રિસોર્સિસ, આ બધાને આપણે ધ્યાનમાં લીધા વિના અમુક અમુક વસ્તુઓ મેળવવાની કે પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ છીએ. એના લીધે આપણી સુખ શાંતિ બે હણાઈ ગયા છે. આપણે તો એક વસ્તુ બીજી પણ છે કે આ વસ્તુઓ ચાર તો જોઈએ આપણે સફળ થવા, સાથે સાથે ભાગ્યનો સહારો પણ જોઈએ. કારણ કે ગમે તેટલું હોશિયાર માણસ હોય પણ જો ભાગ્ય સાથ નથી આપતું તો એની ટેલેન્ટ છુપાયેલી જ રહે છે. આ કોના જેવું છે? ક્રિકેટના જેવું છે કે એક બેટ્સમેનને 0 ઉપર 2 ચાન્સ મળ્યા અને પછી એ સદી મારી ગયો અને મેચ જીતાડી દીધી. પણ જો એને ભાગ્યના સહારે 2 કેચ ડ્રોપ કર્યા હતા, ફિલ્ડરોને કેચ ડ્રોપ કરવા નહોતા, કંઈ ગમતું એ નહોતું, અને આ ફાઇનલ મેચ હતી તો બધા સજાગ હતા, છતાં પણ એના નસીબ, એના ભાગ્યે એને સાથ આપ્યો, man of the match declare થઈ ગયો એ, કારણ કે સદી કરી નાખી અને મેચ જીતાડી દીધી, not out રહ્યો અંતિમ સુધી. એ ભાગ્ય. તો ભાગ્ય તો રિસોર્સિસ કે મને ફેવરમાં કેટલા ફેક્ટર છે, મારી અગેન્સ્ટમાં કેટલા ફેક્ટર છે, એનો વિચાર કર્યા વગર આપણે કલ્પના કર કર કરીએ કેવી રીતે બને? મારી ઇન્કમ નથી, ભગવાને મને છે તે 2 BHKનું ઘર આપ્યું છે, હવે મારી પાસે ઇન્કમ નથી, ઇન્કમનો કોઈ સોર્સ નથી નોકરીના પગાર સિવાય, અને હું ઘરની લોન લઈને 2 BHKનો ફ્લેટ તો લઈ લઉં છું, પણ શું થશે પછી? 20 વર્ષ સુધી હું અને મારા ફેમિલી કરકસરમાં જીવતા રહીશું, કંજુસાઈને કરકસરમાં, EMI ભરવાની ચિંતામાં.
એટલે આ બધું આપણે જોવું તો જોઈએ. અને એ આપણી જે કલ્પનાઓ છે કે મને મારા આટલું મને મળવું જોઈએ, આટલું કેમ નથી મળ્યું મને, એ જે આપણને કલ્પનાઓ થાય છે ને એના લીધે આપણું ચેન જતું રહે છે. આ કોમ્પિટિટિવ દુનિયામાં આપણે ઉતરી તો ગયા છીએ, પણ થાય છે શું એનાથી? આપણને ભગવાનની ભક્તિ એટલે કે જેણે આપણને ઉત્પન્ન કર્યા છે, જેણે આપણું ભાગ્ય એની ભક્તિ કરવાનો ટાઈમ નથી મળતો કે આપણે પોતે શું છીએ, આધ્યાત્મ શું છે એ તરફ દ્રષ્ટિ કરવાનો પણ આપણને સમય નથી. આપણે કોમ્પિટિટિવમાં દેખાદેખીથી ઉતરવાની જરૂર નથી, આપણે આપણી પોતાની કેપેસિટીને ધ્યાનમાં રાખવાની તો જરૂર છે. અને એક બીજું કડવાશભરી વાત કહું છું, આ ઇંગ્લિશમાં વાક્ય છે, હું ગુજરાતી કરીને કહું છું, કારણ કે આપણે જે દેખાદેખીથી સ્પર્ધાત્મક જિંદગીમાં ઉતર્યા છીએ એ બાબતમાં કે the trouble with rat race is that the trouble with this mad rat race is that even if you win, you are still a rat. આ ગાંડપણથી જે સ્પર્ધાત્મક ઉંદરોની દોડા દોડી ચાલી છે એકબીજાથી આગળ નીકળી જવાની, એનો મોટામાં મોટો પ્રોબ્લેમ શું છે કે એમાં તમે પહેલા નંબરે આવો છતાં પણ તમે આખરે તો રેટ જ રહેવાના છો, ઉંદર જ રહેવાના છો, તમારામાં કોઈ વિકાસ નથી થવાનો. મારા ભાઈઓ બહેનો, સમજો છો તમે? હું હવે ભગવદ્ ગીતાના શ્લોક ઉપર આવી જ રહ્યો છું. આ અજ્ઞાન અને લોભને કંટ્રોલ કરવાનો જગતમાંથી તમને ઉપાય નહીં મળે, કારણ કે જગતમાં દરેક વ્યક્તિ એકબીજાથી આગળ નીકળી જવા માગે છે. તમને જગત કેવી રીતે છે તે આનો ઉપાય બતાવશે. આનો ઉપાય તમને ધર્મગ્રંથોમાંથી જ મળશે કે મારે સુખની સાથે ચેન પણ જોઈએ છે. તો હવે આપણે જોઈએ ભગવદ્ ગીતામાં ભગવાને 16મા અધ્યાયમાં કામ, ક્રોધ, લોભ આ ત્રણને નરકના દ્વાર કયા છે. કામ એટલે આપણી પાસે જે છે, ભાગ્યથી મળ્યું છે, આપણા કેપેસિટી પ્રમાણે જેટલું આપણે ભેગું કરી શકીએ છીએ એનાથી આપણને સંતોષ નથી, પણ આપણી કેપેસિટી બહારની વસ્તુઓની અથવા આપણા ભાગ્યની વિરુદ્ધની વસ્તુઓનો આપણે કલ્પનાઓ કરીએ છીએ કે મને આ મળી જાય તો સારું, મને આ મળી જાય તો સારું, હું આમ થઈ જાઉં તો સારું, હું આમ થઈ જાઉં તો સારું. પણ ભાઈ, તારી કેપેસિટી નથી, તારી પાસે રિસોર્સિસ નથી, ને છતાંય તું જો આંધળું કરીશ તો તું કેવી રીતે ચેન પામી શકીશ? કામ એટલે જ આ કે જે છે એનાથી સુખ નથી અને જે નથી એનું દુઃખ બહુ સતાવે છે.
મારો એક પ્રશ્ન છે કે જો તમારી પાસે સમય હોય, તમે કોક વાર 1-2 કલાક શાંતિથી બેસી શકતા હો, તો તમે જ તમારી એક લિસ્ટ બનાવો કે તમે તમારા સગાવાલાઓ, પડોશીઓ, ધંધાકીય મિત્રો, નોકરીમાં કામ કરતા માણસો, આવા બધા માણસોનું કેટલાને તમે ઓળખો છો અને કેટલા તમને ઓળખે છે, આનું લિસ્ટ બનાવો. I don't think it will be more than 1000 people. તો તમે કયા 1000 પીપલના માટે આ બધું કરો છો દેખાદેખી? 700 કરોડની પ્રજામાં 1000 છે. અને એવું એ નથી કે તમારી સફળતાથી બધા રાજી થવાના છે, અમુક લોકો ઈર્ષા પણ કરશે જ. એટલે આપણે આપણી મર્યાદામાં રહીને જેટલું કરવાનું છે એ કરો. એક બીજી વાત કહું તમને, આ પણ ઇંગ્લિશમાં છે, એનું ટ્રાન્સલેશન કહું છું. That the tragedy is not that they live in the slums. The tragedy is that they don't know they live in the slums. દુઃખ એ વાતનું નથી કે એ લોકો ઝૂંપડામાં રહે છે, દુઃખ એ વાતનું છે કે એ લોકોને ખબર પણ નથી કે અમે ઝૂંપડામાં રહીએ છીએ. એમણે ઝૂંપડાને સ્વર્ગ માની લીધું છે. કેવી રીતે બહાર નીકળશે? તમે પણ જો વિચાર કરી શકતા હો તો કરજો. તમારું take the stock of every situation, every moment, your resources, અને પછી ધ્યેય કે એમ્બિશન રાખો, મને કોઈ વાંધો નથી. પણ તમે જો આ હું કહું છું એની બહાર જઈને જે કંઈ કરશો તો પછી બાકીની જિંદગીનું મૂલ્યાંકન કરવાનો સમય જ્યારે આવશે, તમે ઘડપણમાં પહોંચશો, વૃદ્ધાવસ્થામાં, ત્યારે રહેશે. But it will be too late. તો મારા ભાઈઓ બહેનો, તમને જો ભગવદ્ ગીતાના શ્લોકો ઉપરથી આવી રીતે કોઈ સરળ ભાષામાં ગીતા સમજાવે એવું ઈચ્છા હોય તો આ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવા માટે આગ્રહ કરીને સાંભળવાનું કહેજો. સબસ્ક્રાઈબ ખાલી ના કરતા સાંભળજો. દિવસની 5-10 મિનિટ જ સાંભળવાનું છે. હું તમને ભગવદ્ ગીતાના જ શ્લોકો અને ટાંકીને કહીશ. હું એમ નહીં જે આ ફેસબુક ઉપર આવે છે એવું કે ભગવદ્ ગીતા મેં એસા લિખા હૈ, અને જે નીચે લખ્યું હોય એને વાંચીએ તો ખબર પડે કે એવું તો સારું ક્યાંય ભગવદ્ ગીતામાં લખેલું જ નથી હોતું. પણ ભગવદ્ ગીતાને સ્ટાન્ડર્ડ બુક છે, ઓથેન્ટિક બુક છે, અને અભણને અજ્ઞાની લોકો માની લે છે કે આ ભગવદ્ ગીતામાં આવું લખ્યું હશે, પણ વાસ્તવમાં નથી હોતું. ભગવદ્ ગીતા જુદી જ વસ્તુ છે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ.
એ પહેલાં ફરીથી એક વિનંતી કરી દઉં છું કે તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તમને રોજ એક નવો વિડીયો આવો 5-10 મિનિટનો મળશે. આજે પણ થોડીક 12 મિનિટ થઈ ગઈ છે, પણ હું બનશે ત્યાં સુધી 10 મિનિટની અંદર પૂરો કરી દઈશ. તો આપણે નમસ્કાર.